માલે કુલ દસ છોકરા છે, અગિયારમું તૈયારીમાં છે. મારા હાલા છોકરાનો બહુ ત્રાસ છે, નરો કંટાળો લેવલાવે મારા હાલા. તમે લેલા મજનુ ક્યાં જાઓ છો? અમે લેલા મજનુ નથી, ફ્રેન્ડ છીએ, ફ્રેન્ડ. તમારે આવું છે ફરવા? મારી બાયડી સાંભળી જશે, ક્યાં જવાય નહીં દે. સવરા હવરા બોલો બાપા. એ બાયડીની તો હાક છે હાક. સાહેબ, ફરવા બરવા જતા નહીં, નકર ધોકાવાળી થશે.
મેળામાં ફરવા જવું પપ્પા, પાંચસો રૂપિયા આપો ને.
કશું મેળા બેડામાં જવાનું નથી, સાના માનો હેઠો બે હેઠો. ખટારા વાળા, ખટારા વાળા, શાંતિ રાખ ને શાંતિ. તારે શિયાળો હાલો હ, કોણ ના ખાવા, શરદી થઈ જાય મારા છોકરા, શાંતિ રાખ. તારી મને કઈ ચિંતા જ નહીં, મારા તો દસ દસ છોકરાની ઉપાધિ હે, શું કરું? મારી સામે બહુ બોલતા નહીં, નકર હરખી જ નહીં આવે.